નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે બધાનું જામનગર માર્કેટ યાર્ડમાં. ખેડૂત મિત્રો, તારીખ આજે ઓગણીસ અગિયાર બે હજાર ચોવીસ. જામનગર માર્કેટ યાર્ડમાં લસણની મિત્રો બમ્પર આવક જોવા મળી છે. મિત્રો, ફરી નવી બે હજાર ગુણી જેવી આવક જોવા મળી છે અને મિત્રો બજાર પણ ટકેલું જોવા મળી રહ્યું છે. મિત્રો, વધારે સમય ન બગાડતા જોઈએ આજે હરાજીમાં શું ભાવ ચાલી રહ્યા છે. મિત્રો, વિડીયો ગમતા હોય તો વિડીયોને લાઇક કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જોઈએ આજની લાઈવ લસણની હરાજી.
હવા હાડી પોણી સુડતાલીસ, હવા હાડી પોણી અડતાલીસ, હવા હાડી પોણી ઓગણ, હવા હાડી પોણી પાંચ, હવા હાડી બોલીએ પોણી એકાવન, હવા હાડી પોણી બાવન, હવા હાડી હાડી બાવન, હાડી બાવન, સાઠ, સિત્તેર, એસી, નેવું, ત્રેપન, દસ, ત્રેપન, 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 ત્રેપન મોહન મંદિર. પચાસ, છ હજાર પચાસ છે કોઈ? છ હજાર પચાસ, સાઠ, સિત્તેર, એસી, નેવું, એકસઠ, દસ, વીસ, વીસ, એકસઠ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સાઠ, એકસઠ, સાઠ, એકસઠ, સાઠ, અપાડી પાંચ, સિત્તેર, એસી, સિત્તેર, સિત્તેર, એકસઠ, સિત્તેર, એકસઠ, સિત્તેર, એસી, ત્રેપનસો પૂરા.
ત્રેપનસો રૂપિયા. બીજું સુપર લાડો આજની ઊંચામાં એકસઠસો સિત્તેર રૂપિયા, એકસઠ સિત્તેર, છ હજાર એકસો ને સિત્તેર રૂપિયા સુપર લાડવો.
પચાસ, પિસ્તાલીસ, દસ, ચાલીસ, પચાસ, છેતાલીસ, દસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એસી, નેવું, સુડતાલીસ, દસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એસી, નેવું, અડતાલીસ, દસ, વીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એસી, નેવું, એસી, અડતાલીસ, એસી, અડતાલીસ, એસી, અડતાલીસ, એસી છે કોઈ? અડતાલીસ એસી, જાઓ જાઓ, અડતાલીસ એસી નકર તમારા નહીં. અડતાલીસ એસી, અડતાલીસ એસી, અડતાલીસ એસી બે
અડતાલીસો એસી મીડિયમ ઝીણું સ્વસ્તિક ટ્રેડિંગ જામનગર.
ઉપર એસી તારે. હા, એકાવન, પાંચ, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, બાવન, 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 બાવન છે, બાવન ઉપર, બાવન, બાવન, બાવન સો પીએમજે.
બાવનસો રૂપિયા સુપર.
પચાસ, સાઠ, સિત્તેર, એસી, નેવું, ચુમ્માલીસ, દસ, વીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એસી, નેવું, પિસ્તાલીસ, દસ, વીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એસી, નેવું, છેતાલીસ, દસ, વીસ, ચાલીસ, છેતાલીસ, ચાલીસ, છેતાલીસ, ચાલીસ, પચાસ, પંચાવન, સાઠ, સિત્તેર, એસી, નેવું, સુડતાલીસ, દસ, વીસ, દસ, સુડતાલીસ, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સુડતાલીસ, પચાસ, એસી.
સુડતાલીસો પચાસ મીડિયમ.
પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પચાસ, પચાસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, સિત્તેર, એસી, નેવું, છેતાલીસ, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એસી, નેવું, સુડતાલીસ, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, પચાસ, સાઠ, પિસ્તાલીસ, ચાલીસ, અડતાલીસ, ચાલીસ, અડતાલીસ ચાલીસ છે કોઈ? અડતાલીસ ચાલીસ જલ્દી. અત્યાર સુધી ક્યાં તો હાલ જલ્દી. અડતાલીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ સિત્તેર એસી નેવું ઓગણપચાસ દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એસી નેવું પાંચ દસ દસ પાંચ દસ પાંચ દસ પાંચ દસ એસી.
બાચકા કઈ દે ઓલા
પાંચ હજાર દસ સુપર લાડુ.
પંદર બાચકા અને એક દસ બાચકા.